મહિધરપુરા વિસ્તારમાં બુટલેગર ધવલ રાણાના આતંકનો મામલો સામે આવ્યો છે. ડાંગી શેરી વિસ્તારમાં દારૂના અડ્ડા ચલાવતો બુટલેગર ધવલ રાણાએ એક પરિવારની મહિલા સહિત તેના પતિ અને પરિવારજનો પર હુમલો કર્યો હતો. ઘટનામાં પતિને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ મહિલા પોતાના ઘરની બહાર નીકળવા જઈ રહી હતી ત્યારે તેના ઘરના દરવાજા પાસે દારૂ પી રહ્યા હતા એવા વ્યક્તિઓને તેણે એક બાજુ થવા વિનંતી કરી હતી. આ દરમિયાન ધવલ રાણાએ આવીને મહિલા સાથે બોલાચાલી કરી અને થોડી જ વારમાં મારામારી સુધીની ઘટના બની હતી. બુટલેગર ધવલ રાણાએ દારૂ પીવા આવેલા લોકો સામે મહિલા શું બોલી એ વાતને લઈ ઉશ્કેરણી કરતા પરિવાર પર સીધો હુમલો કર્યો. પરિવારના સભ્યોને ઘેરી ઘસડી માર મારવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પીડિત પરિવાર દ્વારા પોલીસમાં ફરિયાદ નોંધાવતા મહિધરપુરા પોલીસ સ્ટેશનની ટીમે તપાસનું ચક્ર ધમધમાવ્યો હતો અને પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે અને આરોપીની ધરપકડના પ્રયાસો કરી રહી છે.
થયું નથી. મારી સાથે આ ધવલ ગેંગના માણસોએ મારામારી કરી. મારા ઘર પર વચ્ચે આવીને એ લોકો ઓટલા પર બધા પીતા હતા, ડ્રિંક્સ પીતા હતા. હું ના કીધું એના બારામાં મારી સાથે મારામારી કરી.
અચ્છા, કોણ કોણ હતું એના સભ્યોમાં ધવલ રાણાની?
એના સભ્યો બધા હતા ને હેમંત કરીને હતો, હેમંત માંજરો, હથિયારો સાથે મારી સાથે મારામારી કરેલી.
બરાબર છે. બીજું શું થયું હતું તમારી સાથે કંઈ બોલાબાલીમાં?
બોલાચાલીમાં કંઈ નહીં ગઈ. એ માણસો એટલું કહેતા હતા કે મારું ડાંગી શેરીમાં કોઈ મારું બગાડી નહીં શક્યું, પોલીસવાળા તો મારું શું તોડી લેશે.
એવું બોલવાવાળો કોણ, કયો સભ્ય હતો?
એ ધવલ રાણાને એની હાથવાળો જ સભ્ય.
એવું છે, વાંધો નહીં.
હું નામ જીગર.
શું થયેલું હતું બેન તમારી સાથે?
કંઈ નહીં થયેલું હતું, આ ખાલી બોલા ચાલી થઈ. અમારા ઓટલા પર બધા પેક મારવા બેસેલા ચાલીની અંદર, બધા એના ધવલના માણસોને બધા પેક મારવા બેસેલા હતા અને અમે ખાલી બોલ્યા એમાં ઉછળી ઉછળીને મારા માર કરવા માંડી ને એના પણ બધા સાથીદારો બધા મળીને મારા માર કરી. હવે જે ડાંગી શેરીમાં મારામારી થઈ તેમાં ધવલીએ એમ બોલ્યો કે મારું હું કરી લેવાના જ પોલીસવાળા, ડાંગી શેરીમાં જ કંઈ નથી થયું તો મારું હું ઉખાડવાના છે પોલીસવાળા.
બરાબર. બરાબર છે. તો તમને કંઈ માર્યું છે?
ને મને પણ ધક્કો મારીને ફેંકી દીધી ને ફેંક મારી, મને પણ મોની ઉપર ફેંક મારી, નાખું મારું ડાચું ઉચારીને મને ફેંક મારીને લાખી દીધી.
બરાબર છે. તમને બરાબર. ઓકે.